નમસ્કાર ખેડૂત મિત્રો, Sitaram farming YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 21/9/2025. ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં છે દરેક ખેડૂત મિત્રોને છે બાપા સીતારામ. આજે આપણે આવીએ છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે વિષ્ણુભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આ ડુંગળીનો પાક છે અને આ ડુંગળીના પાકની અંદર આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ભાઈએ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
વિષ્ણુભાઈ રામજીભાઈ બારિયા, ત્રાપજ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
ગામ તમારું? તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
7043458192.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. વિષ્ણુભાઈ, આપણે કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર છે?
આપણે અત્યારે 7 વીઘામાં છે.
બરાબર છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
ડીએપી 12-32-16.
ખેડૂત મિત્રો, ડીએપી તથા 12-32-16 જે છે પાયાના ખાતર તરીકે નાખેલું છે. બીજું ખાસ ખેડૂત મિત્રો, અમારી પાસે આમનો જે આપણી શ્રીકાર દવા આવે એ અગાઉ જે વાપર્યા પહેલાંનો પણ ફોટો છે એ તમે જોશો અને ત્યારબાદ આ વિડીયોમાં બતાવી એ તમે જોશો કે 100% રિઝલ્ટ છે મળેલું છે. અગાઉ આપણે આજે ડુંગળીમાં શું પ્રશ્ન હતો આપણે?
હા બાપ, આમ પીળું, હા પીળું જ થઈ ગયેલું હતું. મને એમ હતું આને મારે કાઢી નાખવું પડશે આમ.
હા, બરાબર છે.
પણ આમાં કાંઈ નુકસાન હતું આમ બધું દેખાતું. પછી અમે આ પાયું 500 ગ્રામ વીઘે પાયું ને 40 ગ્રામનો ઓલો ડોઝ માર્યો ઉપરલી, તે રિઝલ્ટ મને બહુ દેખાણું.
હા હા, બરાબર છે. બરાબર, 40 ml નાખ્યું. વીઘે કેટલા પંપ કર્યા આપણે?
વીઘે 4 પોપ.
ખેડૂત મિત્રો, અમારી ભલામણ મુજબ છે વીઘે ચાર જે પંપ જે છે 40 ml નાખીને સ્પ્રે કરેલા છે અને 500 ml જે પિયતમાં આપ્યો. હવે આપણે પિયતમાં આપ્યોનો કેટલો સમય થઈ ગયો આપણે?
આ 11 તારીખે મેં આપ્યું.
ખેડૂત મિત્રો, 11 તારીખ એટલે આજે 21 તારીખ થઈ છે, એટલે 10 દિવસ પહેલાં જે છે, દસક દિવસ પહેલાં જે છે આમાં પિયત જે છે 500 ml આપેલું છે. તો હવે તમારા શબ્દમાં જણાવો, આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણને?
મને ટોપ મળ્યું છે અને આ વાપરે એ કંઈ ફોટ છે, મસ્ત મજા આવે આમાં.
હા,
કારણ કે બધા ખેડૂતને 18 રૂપિયાનો પોપ પડે અને નુકસાન ઓછું થાય આમાં.
બરાબર છે.
ને છાંટવું 8 દી એકવાર છટકોરો મારી દેવો તો બહુ સારામાં સારું રિઝલ્ટ.
બરાબર. બીજું ખાસ કે આ છે એની કિંમત કેટલી છે આપણે શ્રીકાર દવા?
450 રૂપિયા કિંમત છે.
ખેડૂત મિત્રો, એકદમ સસ્તી પ્રોડક્ટ છે, માત્ર જે છે 450 રૂપિયા જે છે કિંમત છે. તમે કેટલા લીટર વાપર્યું આપણે આમાં?
હા, તો અમે 107 લીટર વાપરી શકું, પણ બધે નોખા નોખી વાળી અમે વાપર્યું, પણ બધે રિઝલ્ટ મને આવું ને આવું દેખાણું.
બરાબર. ખેડૂત મિત્રો, 7 લીટર જે છે ભાઈએ ઉપયોગ કરેલો છે. 450 રૂપિયા જે છે કિંમત છે. એટલે કે આપણે વીઘે જો તમારે 16 ગુઠા પ્રમાણે પિયત આપવું હોય તો વીઘે 500 ml જે છે પિયત આપવાનો. ખેડૂત મિત્રો, અમારી ભલામણ ડુંગળીમાં જે છે પિયત આપવાની જ છે. જો આપણે વરસાદની પરિસ્થિતિ ન હોય અને પિયત આપવો હોય તો વીઘા દીઠ જે છે 500 ml પિયત, અને જો વરસાદ પડતો હોય તો તમારે પંપે 100 ml નાખી અને ઘાટો સ્પ્રે એકલો શ્રીકારનો જે છે તમારે 500 ml જે છે સ્પ્રેમાં હોય જાય એ રીતે જે છે સ્પ્રે કરી દેવો આપણે. તમે જે છે આપણે વીઘા દીઠ જે છે કેટલા બીજ આની અંદર આપણે ઉપયોગ કર્યો તમે?
મેં આમાં તો 1200 ગ્રામ જ હોય, પણ મેં થોડુંક વધુ રાખ્યું હતું કારણ કે આ વરસાદને કારણે, એટલે મેં ઉતરી જાય એટલે.
બરાબર, ઉતરી જાય ને એવું થાય. તો તમે આ કઈ વેરાયટી છે આપણે?
આ ઋષિફળની છે.
ખેડૂત મિત્રો, લુસીફર જે છે એ જે આ વેરાયટી છે. બીજું ખાસ કે આનાથી જે છે આપણે વૃદ્ધિ વિકાસ તો તમારે જે શેડો જે દાસતી હતી એ તો હવે બધી જે છે એ બંધ થઈ ગઈ. નવા પાન કેવા નીકળ્યા છે આપણે?
બહુ આમ સુપર, આમ કોળામાં બહુ મસ્ત હતો ને, આમ જોવો તમે તો એમ લાગે નાના છે એમ.
બરાબર. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે અગાઉ જે છે શેરડી બળતી હતી, વૃદ્ધિ વિકાસ ન થતો, એની જગ્યાએ આ જો શેડ બળો છે ઓછો થઈ ગયો છે અને જે છે નવા પાન પણ જે કુણપમાં સારા કાઢ્યા છે. બીજું તમે આને માટે બીજી કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો છે આમાં?
મેં ધાનુકાની થોડી ઘણી વાપરી હતી આમ બબે જેનસ ને એવું લાગ્યું હતું, ફૂગ ન આવે ને એની હિસાબે ઈળની ને બીળની બધી લાગે.
કયું નાખ્યું? જેનેટ નાખ્યું તો? બરાબર. 100% ખેડૂત મિત્રો, વરસાદી વાતાવરણ હોય એટલે ફૂગનાશક વાપરવું ખૂબ જરૂરી છે. એમાં જેનેટ જે છે 40 ml નાખીને સ્પ્રે કરી શકશો ખેડૂત મિત્રો, અને ખૂબ સારી દવા આવે છે. તો બીજું ખાસ કે મૂળ કેવા મૂક્યા છે આપણે આ ડુંગળીથી?
મૂળમાં તો કાંઈ ઘટે જ નહીં,
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કેમેરામાં પણ કે મૂળ માટેની તો જે છે આપણે અક્ષીર દવા છે. આપ કેમેરામાં પણ જોઈશો ખેડૂત મિત્રો, આટલા જે છે આપણે શ્રીકાર દવાથી જે છે આ ડુંગળીના પાકમાં જે છે મૂળ મૂક્યા છે. ખેડૂત મિત્રો, કંદમૂળ વર્ગના પાકમાં જેટલા મૂળ સારા છે એટલું જે છે આપણું ઉત્પાદન સારું મેળવી શકશો. અને આપણે ખ્યાલ છે કે અત્યારે વરસાદી વાતાવરણ હોય ખેડૂત મિત્રો, આવી કન્ડિશનમાં આજે ડુંગળી ઊભી એ કે આપણું જે છે ભાગ્યની વાત છે, કારણ કે આજે છે બાફિયાની પ્રશ્ન ખૂબ મોટો છે, શેડ બળવાનો ખૂબ મોટો પ્રશ્ન છે. તો એની સામે જે છે આપણી દવા ખેડૂત મિત્રો જો તમે વીઘા દીઠ 500 પિયતમાં આપશો તો સક્ષમ છે. એનાથી જે છે આપણે નવા પાન પણ જે છે સારા નીકળશે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શ્રીકાર બાબતે શું ભલામણ છે? આપણે કેવી દવા આવે છે આપણે?
બહુ ટોપ આવે ને આ વાપરવા એ કે ઓલું છે, આને વાપરવી જ જોઈએ આમ, કારણ સસ્તી પડે ને મોંઘું ન પડે ખેડૂતને કોઈ દી આ.
હા બરાબર, અને સસ્તી દવા છે. બીજો ખાસ, હા બરાબર છે.
હા.
ખેડૂત મિત્રો, જે અગાઉ અમે જે આપણે જે શ્રીકાર દવા અપાવ્યું એ આપ લોકેશન પણ જોઈ શકો, પાછળ લીમડા છે ખેડૂત મિત્રો. અમે ફોટો પણ મૂકશું સાબિતી માટે કે આ જે છે એકદમ પીળી પડી ગયેલી હતી ડુંગળી. આ જો પાછળ જે છે લીમડા બતાવીશ ખેડૂત મિત્રો, એ આપ જો પહેલો ફોટો તમે સરખાવજો અને વિડીયામાં પણ જોઈ શકશો કે આટલું જે છે આપણા શ્રીકાર દવાનું જે છે રિઝલ્ટ મળ્યું. તો ખેડૂત મિત્રો, નીચે અમારો હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા મંગાવી હોય અથવા તો એના વિશે માહિતી મેળવવી તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.